બાવીસ માર્ચ ઓગણીસો ચોરાણુંના રોજ ચિત્તાગોંગ ક્રાંતિના નાયક સૂર્યસેનનો જન્મ બંગાળમાં થયો. સૂર્યસેન વ્યવસાયે શિક્ષક હતા, એટલે તેમને માસ્ટરદા તરીકે પણ ઓળખવામાં આવતા. સૂર્યસેને બ્રિટિશ શાસન સામે ચિટગાંવથી પોતાની સેના તૈયાર કરી, જેનું નામ ઇન્ડિયન રિપબ્લિક આર્મી રાખ્યું. ધીરે ધીરે ઘણા યુવકો તેમાં જોડાવા લાગ્યા. ભારતીય રિપબ્લિક આર્મીમાં છોકરાઓ અને છોકરીઓ બંનેનો સમાવેશ કરવામાં આવતો હતો. સૈન્ય તૈયાર થયા પછી સૂર્યસેને અઢાર એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ચિત્તગોંગના બે શસ્ત્રાગાર લૂંટવાની જાહેરાત કરી. પછી યોજનાને અનુસરીને ક્રાંતિકારીઓ આગળ વધ્યા અને ચિત્તગોંગના પોલીસ શસ્ત્રાગાર અને ચિત્તગોંગના સહાયક લશ્કરી શસ્ત્રાગાર પર કબજો કર્યો. અહીં તેમને બંદૂક મળી પણ ગોળી ન મળી. પછી પોલીસ શસ્ત્રાગારની સામે સૂર્યસેને તેના સેના તરફ લશ્કરી સલામી લીધી, રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને ભારતની અસ્થાયી સરકારની સ્થાપના કરી. ત્યારબાદ બાવીસ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ બ્રિટિશ સૈનિકો દ્વારા ઘેરાયેલા પછી સૂર્યસેન અને તેની સેનાએ બ્રિટિશ સેના સામે ગેરિલા યુદ્ધ શરૂ કર્યું. સોળ ફેબ્રુઆરી ઓગણીસો તેત્રીસના રોજ સૂર્યસેનની ધરપકડ કરવામાં આવી. સૂર્યસેનને બાર જાન્યુઆરી ઓગણીસો ચોત્રીસના રોજ મૃત્યુદંડની સજા સંભળાવવામાં આવી, પરંતુ ફાંસી આપતા પહેલા તેમને અમાનવીય ત્રાસ આપવામાં આવ્યો. અંગ્રેજોએ હથોડીથી તેના દાંત તોડી નાખ્યા, તેના નખ ખેંચી લીધા હતા. જ્યારે તે બેભાન થઈ ગયા ત્યારે તેને ફાંસીના માચડે ચઢાવ્યા. સૂર્યસેનના મૃતદેહને તેના પરિવારને સોંપવામાં આવ્યો ન હતો, પરંતુ એક બોક્સમાં રાખીને બંગાળની ખાડીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. વિશ્વને શૂન્ય આપનાર ગણિતશાસ્ત્રી આર્યભટ્ટની ભૂમિ બિહાર બંગાળ પ્રેસિડેન્ટથી અલગ થયા બાદ બાવીસ માર્ચ ઓગણીસો બારના રોજ દેશના બારમા રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું. ઓગણીસો પાંત્રીસમાં ઓડિશાને બિહારથી અલગ કરવામાં આવ્યું અને બે હજારમાં ઝારખંડ રાજ્યને બિહારથી અલગ કરવામાં આવ્યું. બિહારનો ઇતિહાસ એટલો સમૃદ્ધ છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે ગૌતમ બુદ્ધને અહીં જ્ઞાન મળ્યું હતું. શીખોના દસમા ગુરુ ગોવિંદસિંહજીનો જન્મ પણ અહીં થયો હતો અને દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ પણ અહીંથી હતા. એટલું જ નહીં, એવા સમયે જ્યારે વિશ્વમાં ઘણા લોકોમાં લખતા વાંચતા પણ જાણતા ન હતા, ત્યારે શિક્ષણનું સૌથી મોટું કેન્દ્ર નાલંદા યુનિવર્સિટી આ રાજ્યમાં હતી. આજે વિશ્વના મોટા ભાગના દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થાની શરૂઆત પણ બિહારથી થઈ હોવાનું માનવામાં આવે છે. પૂર્વ છઠ્ઠી સદીમાં બિહારના શાસકોની પસંદગી પ્રજાપ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવતી હતી. બિહારમાં બોલાતી મુખ્ય ભાષાઓમાં હિન્દી, ભોજપુરી, મૈથિલી, મગહી અને અંગિકા છે.
બાવીસ માર્ચ બે હજાર વીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જનતા કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો. આ એ જ સમય હતો જ્યારે Bharat સહિત સમગ્ર વિશ્વમાં કોરોના મહામારીનો પ્રકોપ વધી ગયો હતો. ઓગણીસ માર્ચે પીએમ મોદી દ્વારા એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને અપીલ કરવામાં આવી હતી. પીએમએ કહ્યું, આજે હું દરેક દેશવાસીઓ પાસે વધુ એક સમર્થન માગું છું, તે છે જનતા કર્ફ્યુ, એટલે જનતા માટે જનતા દ્વારા લગાવવામાં આવેલો કર્ફ્યુ. પીએમ મોદીની આ અપીલની અસર પણ થવાની છે. બાવીસ માર્ચે દેશભરમાં મૌન હતું. શહેર કે ગામ, સોસાયટી હોય કે ઓફિસ, બધે જ મૌન હતું. જો કે અત્યંત મહત્વપૂર્ણ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકોને કામ પર જવાની મંજૂરી હતી. રાષ્ટ્રને પોતાના સંબોધનમાં પીએમએ પણ ઘણા લોકોને અપીલ કરી કે તેઓ બાવીસ માર્ચે સાંજે પાંચ વાગીને પાંચ મિનિટે તેમના ઘરની બાલ્કનીમાં ઊભા રહે અને તાળીઓ પાડી થાળી વગાડે. પીએમ મોદીએ કહ્યું કે દેશમાં કોરોના વાયરસ સામે લડવા માટે આરોગ્ય કર્મચારી અને કોરોના યોદ્ધાઓને તાળીઓ પાડીને સલામી આપવી જોઈએ. પીએમના આહવાન પછી આખો દેશ નિર્ધારિત સમયે તેમના ઘરની બહાર આવ્યો અને તાળીઓ અને પ્લેટ પાટીઓથી કોરોના વોરિયર્સને સલામી આપી. બાવીસ માર્ચ અઢારસો પંચાણુંના રોજ પેરિસમાં પહેલીવાર જાહેરમાં ફિલ્મ બતાવવામાં આવી. લુઈસ લ્યુમોરે ફેક્ટરીમાંથી બહાર નીકળતા કામદારોને વિડીયો રેકોર્ડ કર્યો અને તેને સ્ક્રીનિંગમાં બતાવ્યો. બાદમાં આ ટેકનોલોજી લ્યુમિર બ્રધર્સ પોતાના નામે પેટન્ટ કરાવી હતી. આ ફિલ્મ માત્ર પિસ્તાલીસ સેકન્ડની હતી. તેમાં બસો જેટલા દર્શકો આવ્યા હતા. તે જ સમયે આ ફિલ્મ ભારતમાં અઢારસો છન્નું અને સત્તાણુંમાં પ્રદર્શિત કરવામાં આવી હતી. આજે એટલે કે બાવીસમી માર્ચે સમગ્ર વિશ્વમાં વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તે ઓગણીસો ત્રાણુંમાં પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. વૈશ્વિક સ્તરે આ દિવસની ઉજવણીનો હેતુ લોકોને પાણીનું મહત્વ જણાવવાનો છે. આ ઉપરાંત તેનો ઉદ્દેશ્ય તેનો બગાડ અટકાવવાનો અને લોકોને જરૂરી સંરક્ષણ પગલાં વિશે જાગૃત કરવાનો છે. વિશ્વ જળ દિવસની ઉજવણીની પહેલ ઓગણીસો બાણુંમાં બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં યોજાયેલી સંયુક્ત રાષ્ટ્રની કોન્ફરન્સમાં કરવામાં આવી હતી, જે પછી આ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સ્વીકારવામાં આવ્યો અને બાવીસ માર્ચ ઓગણીસો ત્રાણુંમાં પહેલીવાર વર્લ્ડ વોટર ડેની ઉજવણી કરવામાં આવી. ત્યારથી જ વિશ્વ જળ દિવસ દર વર્ષે બાવીસ માર્ચે ઉજવવામાં આવે છે. આ વર્ષે વિશ્વ જળ દિવસ બે હજાર ચોવીસની થીમ શાંતિ માટે પાણીનો ઉપયોગ છે.